જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળીશું. ગણેશ પુરાણને 5 ખંડોમાં વિભાજિત કરેલ છે, જેમાં પહેલો ખંડ ઉપાસના ખંડ ભાગ 2ની અંદર રાજા ભીમસેનની કથાનું વર્ણન કરેલ છે. આજે આપણે આ વિડીયોમાં રૂકમાંગદને દેવર્ષિ નારદે કહેલી ઇન્દ્ર અહલ્યાની કથા અને ઇન્દ્રનો ઉદ્ધાર થયો એ કથાનું શ્રવણ અને પઠન કરવાના છીએ. જો આપ સંપૂર્ણ ગણેશ પુરાણ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. અધ્યાય 10મો, દેવર્ષિ નારદે કહેલ ઇન્દ્ર અહલ્યાની કથા. કેટલાક દિવસો સુધી ભગવાન ગણેશજીનું સ્મરણ કરતો રૂકમાંગદ તે વટવૃક્ષની નીચે જ બેસી રહ્યો. એવામાં મહર્ષિ નારદ વિહાર કરતા કરતા ત્યાંથી પસાર થયા. કુમારે પ્રણામ કરી પોતાની વિતક કથા કહી સંભળાવી. કુમારનું વૃતાંત સાંભળી દેવર્ષિ બોલ્યા કે હે કુમાર, તને ધન્ય છે. ધરાતળ પર મનુષ્યને જરા જેટલું સંકટ પડે તો પણ બીજાને દોષ દેવા તત્પર થઈ જાય છે. તે તારા કુળની મર્યાદા જાળવી ક્ષત્રિય ધર્મને ઉજાળ્યો છે. નારીના ગૌરવને હણાવા દીધું નથી. ઋષિ વાચક નવીને અપકીર્તિથી બચાવ્યા છે. આશ્રમની ગરિમાને ઝાંખપ લાગવા દીધી નથી. હે કુમાર, ધન્ય છે તું. અહીં આવતા પહેલા મેં એક ચમત્કાર જોયો. હું તને તે વાત કહું છું તે સાંભળ. અહીંથી ઘણે દૂર વિદર્ભ દેશમાં કદંબ નામનું એક નગર છે. એ નગરમાં એક સુંદર દેવાલયમાં ભગવાન ગણેશજીની ચિંતામણી નામથી બિરાજે છે. સામે જ એક જળકુંડ છે, એમાં ભગવાન ગણેશજીની પાદુકાઓ પધરાવવામાં આવી છે. આખા શરીરે કોઢવાળો એક શુદ્ર ત્યાં આવ્યો અને જળકુંડમાં તેણે સ્નાન કર્યું. સ્નાન કરતાની સાથે જ તેના શરીર પરનો કોઢ નાશ પામ્યો અને તેને દિવ્ય દેહ પ્રાપ્ત થયો. એટલું જ નહીં, ભગવાન ગણેશજીના ગણો સ્વર્ગલોકથી વિમાન લઈને આવ્યા અને તે શુદ્રને વિમાનમાં બેસાડી સ્વર્ગલોકમાં લઈ ગયા. આ ચમત્કાર મેં મારી સગી આંખે જોયો છે. માટે હે કુમાર, તું એ ચિંતામણી તીર્થમાં જા અને એ પવિત્ર જળકુંડમાં સ્નાન કર. ભગવાન ગણેશજી તારો કોઢ અવશ્ય મટાડશે. આજથી તું આ કુષ્ઠ રોગમાંથી મુક્ત થઈશ. દેવર્ષિ નારદના આવા વચનો સાંભળી રૂકમાંગદને ઘણો જ આનંદ થયો. તેણે દેવર્ષિ નારદની પૂજા અર્ચના કરી, પૂજન કરી ચિંતામણી તીર્થ વિશે વધુ જાણવાની ઈચ્છા વ્યક્ત કરી. રૂકમાંગદની જિજ્ઞાસાથી દેવર્ષિ નારદ પ્રસન્ન થયા અને આગળ કહ્યું, એક દિવસ હું સ્વર્ગથી અમરાવતીમાં ઇન્દ્રના દર્શને ગયો. ઇન્દ્રે મારું ઉચિત સ્વાગત કરીને કહ્યું કે હે દેવર્ષિ, તમે ત્રણેય લોકમાં વિહાર કરો છો એટલે ત્રણેય લોકની માહિતી ધરાવો છો. મૃત્યુ લોકમાં કંઈ નવીન બન્યું હોય તો મને જણાવો. દેવરાજ ઇન્દ્રનું આવું વચન સાંભળીને હું બોલ્યો કે હે દેવતાઓના રાજા ઇન્દ્ર, મૃત્યુલોકમાં ભ્રમણ કરતા કરતા મેં મહર્ષિ ગૌતમનો આશ્રમ જોયો. આશ્રમમાં ગૌતમ ઋષિ એની પત્ની અહલ્યા સાથે બેઠા હતા. અહલ્યાનું રૂપ સૌંદર્ય વિશે તમને કહું તો એટલા સ્વરૂપવાન હતા કે ભગવતી શારદા, લક્ષ્મી, સાવિત્રી, ઇન્દ્રાણી પણ એની આગળ કંઈ ન કહેવાય.
ઉર્વશી, મેનકા, રંભા, તિલોત્તમા ઇત્યાદિ સર્વે અપ્સરાઓને ભેગી કરો તો પણ તેની તોલે ન આવે. સ્ત્રીઓમાં રત્નની ઉપમા જો કોઈને અપાય તો તે ફક્ત અહલ્યાને જ અપાય એવું એનું સૌંદર્ય છે. મારા મુખે અહલ્યાના અપ્રતિમ સૌંદર્યના વખાણ સાંભળી ઇન્દ્રના મનમાં કામદેવનો સંચાર થયો. ઇન્દ્રે સૌંદર્યનું રસપાન કરવા શું ઉપાય કરવો તે વિચારમાં પડ્યો. ઇન્દ્રને પોતાનો હેતુ સિદ્ધ કરવાનો ઉપાય મળી ગયો. ઇન્દ્રને એ વાતની ખબર હતી કે ગૌતમ ઋષિ ચોથા પહોરે શય્યા ત્યાગ કરી ગંગા સ્નાન કરવા જતા. આ એમનો નિત્ય નિયમ હતો. પોતાનો હેતુ સિદ્ધ કરવા ઇન્દ્રે ગૌતમ ઋષિનું રૂપ ધર્યું અને ગૌતમ ઋષિના આશ્રમમાં પ્રવેશ કર્યો. એ સમયે ગૌતમ ઋષિ સ્નાન કરવા ગયા હતા. ગૌતમ ઋષિનું રૂપ ધરી ઇન્દ્ર અહલ્યા પાસે ગયો અને અહલ્યાને પાસે આવવા કહ્યું. અહલ્યા બોલી, હે નાથ, આ તો આપનો પૂજા વિધિનો, જપ તપનો સમય છે. આપ નિત્ય કર્મ છોડી આવી અસંગત વાત કેમ કરો છો? ગૌતમ રૂપધારી ઇન્દ્ર બોલ્યો કે હે પ્રિયવદના, રોજની જેમ આજે પણ હું ચોથા પહોરે સ્નાન કરવા ગયો હતો. મેં નદીમાં સ્નાન કરતી અપ્સરાને જોઈ. તેને જોઈને મારું મન ચલિત થયું છે. જો તું ઇનકાર કરીશ તો મારો પ્રાણ નીકળી જશે. જો તું મારી ઈચ્છા પરિપૂર્ણ નહીં કરે તો હું તને શાપ આપી દઈશ. પોતાના પતિના આવા બેહુદા વચનો સાંભળી અહલ્યા બોલી કે હે નાથ, આપના આશ્રમ ધર્મને ઉચિત એવા જપ, તપ, હોમ, હવન, યજ્ઞ, યાગ છોડી આપ આવા અયોગ્ય સમયે અનુચિત ઈચ્છા કરી રહ્યા છો, જે યોગ્ય નથી. હું તો આપની દાસી જેવી છું. આપ તત્વવેતા બ્રહ્મજ્ઞાની ઋષિ છો. હું આપને ધર્મ ઉપદેશ દેવાને લાયક નથી. આપની ધર્મપત્ની હોવાને થી હું કમને આપની ઈચ્છાને વશ થાઉં છું, જેવી આપની ઈચ્છા. થોડીક વારે ઇન્દ્રના અંગમાંથી સ્ફુરેલી સુવાસે એના મનમાં શંકા ઉપજાવી. અત્યંત ક્રોધથી ગૌતમરૂપી ઇન્દ્રને કહેવા લાગી કે હે અધમ, મારા પતિનું રૂપ ધરીને આવનાર તું કોણ છે? જલ્દી બતાવ, નહીતર હું શાપ આપી તને ભસ્મ કરી દઈશ. અહલ્યાના આવા વચનો સાંભળી ઇન્દ્ર થરથર કાપવા લાગ્યો અને અસલ રૂપમાં આવીને કહેવા લાગ્યો કે હે અહલ્યા, મને માફ કર. ગૌતમનું રૂપ ધરીને આવનાર હું ઇન્દ્ર છું. મહર્ષિ નારદના મુખે તારા રૂપના વખાણ સાંભળી હું મોહ પામ્યો અને મેં આ દુષ્ટ કર્મ કર્યું. હે અહલ્યા, જે થવાનું હતું એ થઈ ગયું. તું મને શાપ આપીશ તો પણ જે થયું છે એ મિથ્યા થઈ શકવાનું નથી. તું મારી સાથે ઇન્દ્રલોકમાં આવ, હું તને ઇન્દ્રાણીનું પદ આપીશ. ઇન્દ્રના આવા વચન સાંભળી અહલ્યાની આંખમાંથી અંગારા વરસવા લાગ્યા. એ બોલી કે હે મહામૂર્ખ ઇન્દ્ર, તે મારું પતિવ્રત ભ્રષ્ટ કર્યું છે, તે ઘોર પાપ કર્યું છે. આમ બોલતી અહલ્યા વિલાપ કરવા લાગી. નારદે કહ્યું કે જ્યારે ઇન્દ્ર અને અહલ્યાનો વિવાદ ચાલતો હતો ત્યારે ગૌતમ ઋષિ સ્નાન કરી આશ્રમમાં પાછા આવ્યા. નિત્ય ક્રમ પ્રમાણે અહલ્યાને પગ ધોવા પાણી લઈને ઊભેલી ન જોઈ એટલે ગૌતમ બોલ્યા કે આજે નિત્ય ક્રમ પ્રમાણે કેમ કોઈ દેખાતું નથી?
પતિનો અવાજ સાંભળી અહલ્યા પાણી લઈને બહાર આવી. પતિ વ્રતમાંથી ભ્રષ્ટ થઈ હોવાથી તે ગૌતમ સામે આંખ મિલાવી ન શકી અને તેનું અંગ અંગ કાપવા લાગ્યું. પોતાનાથી મહાપાપ થઈ ગયું છે એ વિચાર માત્રથી તે જડ જેવી થઈ ગઈ અને જે કાંઈ બન્યું હતું તે સઘળું પતિને કહી સંભળાવ્યું અને રડતા રડતા કહેવા લાગી કે જે કાંઈ થયું છે તે અજાણતામાં થયું છે, આમાં મારો જરા પણ દોષ નથી. આ સાંભળી ગૌતમ ઋષિ અત્યંત કુપિત થયા અને કહેવા લાગ્યા કે હે દુષ્ટા, આપણો આટલા દિવસનો સાથ હોવા છતાં તું ઇન્દ્રને પારખી ન શકી. ધિકાર છે તને, તું મારી ધર્મપત્નીનો ધર્મ નિભાવી ન શકી, માટે તું શિલા થઈ જા. અહલ્યા બોલી કે હે પ્રાણનાથ, જેવી આપની આજ્ઞા. શું મને આ શાપમાંથી કદી મુક્તિ નહીં મળે? અજાણતામાં કરેલી ભૂલની આટલી મોટી સજા? મારા ઉદ્ધારનો કોઈ ઉપાય? આપ કહો તો અગ્નિ સ્નાન કરવા પણ તૈયાર છું. અહલ્યાના આવા વચન સાંભળી ગૌતમ ઋષિ બોલ્યા કે હે અહલ્યા, તારું શરીર ભ્રષ્ટ હોવાથી હવે તું મારે લાયક નથી રહી. ભગવાન વિષ્ણુ અયોધ્યામાં રાજા દશરથના ઘરે રામ તરીકે અવતાર લેશે. ભગવાન રામ અહીંથી પસાર થશે અને એના ચરણ સ્પર્શથી તારો ઉદ્ધાર થશે. આમ ગૌતમ ઋષિના શાપથી અહલ્યા શિલા થઈ ગઈ. આ જોઈ ઇન્દ્ર થરથર કાપવા લાગ્યો અને બિલાડાનું રૂપ લઈ આશ્રમમાંથી ભાગવા લાગ્યો, પણ ગૌતમ ઋષિની નજરમાંથી છટકી શક્યો નહીં. ગૌતમ ઋષિ કહેવા લાગ્યા કે હે નીચ, તું દેવતાઓનો રાજા છે એટલે હું તને બાળીને ભસ્મ કરતો નથી, પણ તે આ નિંદનીય કર્મની સજા તો તને મળવી જ જોઈએ. હે ઇન્દ્ર, તું ભગ ભોગવવા ભગલંપટ થયો છે એટલે તારા શરીર ઉપર સહસ્ત્ર ભગ ઉત્પન્ન થાઓ. ગૌતમ ઋષિએ સહસ્ત્ર ભગ ઉત્પન્ન થાઓ કહ્યું ને સાથે જ ઇન્દ્રના આખા શરીરે સહસ્ત્ર ભગ ફૂટી નીકળી. તે અત્યંત દુઃખી થઈને કહેવા લાગ્યો કે ગુરુના વચન ન માનવાનું મને આ ફળ મળ્યું. હવે દેવસભામાં જવાને લાયક નથી રહ્યો. જે કામના પ્રભાવે મારી હાલત થઈ હતી એ કામને ધિકાર હો. દરેક જીવ શુભ અશુભ કર્મ કરે છે તેનું ફળ તેને ભોગવવું જ પડે છે. આમ બોલી ઇન્દ્રએ ઇન્દ્રગોપનું રૂપ ધારણ કર્યું અને કમળની નાળમાં છુપાઈને બેસી ગયો. અધ્યાય 17મો. ઇન્દ્રનો ઉદ્ધાર થયો. દેવર્ષિ નારદ બોલ્યા કે મૃત્યુલોકમાં હું વિહાર કરતો હતો ત્યાં ગૌતમ ઋષિના આશ્રમ પાસેથી પસાર થયો, ત્યારે મને જાણવા મળ્યું કે ગૌતમ ઋષિના શાપથી સહસ્ત્ર ભગવાળો ઇન્દ્ર કમળ નાળમાં જઈને છુપાયો છે. ત્યારે મને પ્રથમ વિચાર આવ્યો કે લાવ ઇન્દ્રને મળી અને તેને આશ્વાસન આપું, પણ પછી થયું કે હું ઇન્દ્રને મળીશ તો એ શરમાશે, માટે મેં તેને મળવાનો વિચાર પડતો મૂક્યો અને સીધો જ હું અમરાવતીમાં ગયો. ત્યારે બૃહસ્પતિ તથા સર્વદેવો ચિંતામાં પડ્યા અને એકત્રિત થઈ ગૌતમ ઋષિને મળીને પ્રાર્થના કરવા લાગ્યા કે હે મહામુનિ, આપના મહિમાનું અમે શું વર્ણન કરીએ? ઋષિઓમાં આપ હિમાલયનું કાંચનજંઘા શિખર છો, ચારે વેદના જ્ઞાતા છો, ગંગાનું પાવન જળ છો. જેમ વિષ્ણુના ગુણોનો કોઈ પાર પામી શકતું નથી, એમ આપના ગુણોનો પણ પાર પામી શકાતો નથી. આપની શક્તિ અપાર છે. સવારે ધાન્ય વાવી આપ મધ્યાહને એની લણણી કરો એવા છો. મુનિ વાલખિલ્યે યજ્ઞ કરી બીજા ઇન્દ્રનું સર્જન કર્યું. મહર્ષિ અગસ્ત્યે એક જ અંજલિમાં આખા સમુદ્રનું પાન કર્યું. દધીચીએ દેવકાર્ય અર્થે પોતાના અસ્થિ દાનમાં આપ્યા. આપના દર્શન માત્રથી અમે સૌ દેવતાઓ પાવન થઈએ છીએ. હે ઋષિવર્ય, અમે સૌ દેવો એકત્રિત થઈ ઇન્દ્ર માટે પ્રાર્થના કરવા આવ્યા છીએ. આપ અમારી પ્રાર્થના સાંભળી અને યોગ્ય નિર્ણય કરો. આપ અમારી ઈચ્છા પૂર્ણ કરો. દેવતાઓનું આવું વચન સાંભળી ગૌતમ ઋષિ કહેવા લાગ્યા કે હે સુરગણો, અવિચારી ઇન્દ્રે મારો મોટો અપરાધ કર્યો છે, એટલે મેં એને સજા કરી છે. આપ સૌ એકત્રિત થઈને આવ્યા છો તો હું આપને નિરાશ નહીં કરું. દેવરાજ ઇન્દ્રને શાપમાંથી દેવાધિદેવ ગણેશ જ મુક્ત કરી શકશે. ભગવાન ગણેશજીનું તપ કરશે તો તેનો ઉદ્ધાર થશે. હું તમને ગણેશજીને પ્રસન્ન કરવાનો મંત્ર આપું છું. તે મંત્રનો તમે ઇન્દ્રને ઉપદેશ કરજો. ભગવાન ગણેશજીની કૃપાથી એ શાપમાંથી મુક્ત થશે. મારો શાપ સંપૂર્ણ નષ્ટ નહીં થાય, પણ હાલ જ્યાં સહસ્ત્ર ભગ છે ત્યાં સહસ્ત્ર નેત્ર પ્રાપ્ત થશે અને તે સહસ્ત્રાક્ષ નામથી પ્રસિદ્ધ થશે. પછી સર્વે દેવો ગૌતમ ઋષિને નમન કરી ઇન્દ્ર પાસે ગયા. ઇન્દ્રને હાક મારીને કહ્યું કે હે દેવરાજ ઇન્દ્ર, અમે આપના માટે ખુશ ખબર લઈને આવ્યા છીએ. સર્વે દેવોની વિનંતીથી મહર્ષિ ગૌતમ પ્રસન્ન થયા છે અને આપના ઉદ્ધારનો ઉપાય બતાવ્યો છે. માટે કમળનાળમાંથી બહાર આવો અને શીઘ્ર એ કાર્યમાં લાગી જાઓ. ભારત વર્ષના ઋષિમુનિઓને ધન્ય છે. નાની શી પ્રાર્થનાથી પ્રસન્ન થઈ ગૌતમ ઋષિએ મહાઅપરાધની ક્ષમા આપી છે. માટે સત્વરે બહાર આવો. દેવતાઓનું આવું વચન સાંભળી ઇન્દ્ર બહાર આવ્યો. એ વખતે ઇન્દ્રના શરીર પરની સહસ્ત્ર ભગમાંથી દૂષિત રુધિર મૂત્રાદિની એટલી બધી ભયંકર બદબૂ આવતી હતી કે સર્વે દેવતાઓએ પોતાના શ્વાસ રૂંધી રાખી ઇન્દ્રને પ્રણામ કર્યા. ત્યારબાદ ઇન્દ્રને સ્નાન કરાવી, કુંભક રેચક પ્રાણાયામ કરાવી, અંદરથી બહારથી દેહ શુદ્ધિ કરાવી. બૃહસ્પતિએ ઇન્દ્રને ગણેશજીના ષડાક્ષરી મંત્રનો ઉપદેશ કર્યો. એ મંત્રના પ્રભાવથી ઇન્દ્રના શરીર ઉપર સહસ્ત્ર ભગની જગ્યાએ સહસ્ત્ર નેત્ર પ્રગટ થયા. તેથી તેનો દેહ દિવ્ય થઈ ગયો. પછી ઇન્દ્રે સર્વે દેવતાઓ સમક્ષ ભાષણ કરતા કહ્યું કે મેં ભગ લંપટ થઈ જે મહાપાપ કર્મ કર્યું હતું એની યથાયોગ્ય શિક્ષા મને મળી ગઈ છે. હજારો વર્ષ સુધી રૌરવ નરકમાં પડ્યો હોય એવો મને અનુભવ થયો છે.
એ સાથે વાત વાતમાં શાપ દઈ દેતા કઠોર હૃદયી લાગતા ઋષિઓના હૃદય કેટલા કોમળ હોય છે એ પણ મને સમજાયું. સૌથી વિશેષ ભગવાન ગજાનનના મંત્રનું કેટલું સામર્થ્ય છે એ પણ સૌએ પ્રત્યક્ષ જોયું. ગૌતમ ઋષિએ મને બાળીને ભસ્મ ન કર્યો અને તમને સૌને મારા ઉદ્ધારનો ઉપાય બતાવ્યો. એથી સાબિત થયું કે દેવતાઓ કરતાં ઋષિમુનિઓનો દરજ્જો ઊંચો છે. ધન્ય છે ઋષિ ગૌતમ, જેનો શાપ પણ વરદાન જેવો છે. એના કૃપા થકી જ હું સહસ્ત્ર નેત્ર નામથી ઓળખાઈશ. શ્રવણના માતા પિતાએ દશરથ રાજાને શાપ આપ્યો હતો કે હે રાજા દશરથ, તારે ચાર ચાર પુત્રો હશે, પણ અંતકાળે ચારમાંથી એક પણ તને પાણી પાવા હાજર નહીં હોય. દશરથ રાજાને ત્રણ રાણીઓ હતી અને એકેયને સંતાન ન હતું. શ્રવણના અંધ માતા પિતાના શાપથી દશરથ ચાર સંતાનોનો પિતા બન્યો અને શાપ કહેવો કે વરદાન, ખરેખર સજ્જનોના શાપ પણ વરદાન જેવા હોય છે. મહર્ષિ નારદ બોલ્યા કે હે કુમાર રૂકમાંગદ, ઇન્દ્રને જ્યારે પોતાનું દિવ્ય સ્વરૂપ પાછું મળ્યું ત્યારથી એની ભક્તિ ભગવાન ગજાનન પર વધી ગઈ છે. તેણે હજારો વર્ષ સુધી ભગવાન ગજાનનનું તપ કર્યું. એકાગ્ર ચિત્તે ષડાક્ષર મંત્રનો જાપ કરવા લાગ્યો. ઇન્દ્રની ભક્તિ જોઈ ભગવાન ગણેશજી પ્રસન્ન થયા. 100 સૂર્ય સમાન તેજસ્વી રૂપ લઈ ઇન્દ્ર સમક્ષ સદેહે પ્રગટ થયા. ભગવાન ગણેશજીના આ સૂર્યકોટિ સમપ્રભ રૂપને જોઈને ઇન્દ્રના સહસ્ત્ર નેત્ર અંજાઈ ગયા અને તે ભયભીત થઈ આમથી તેમ જોવા લાગ્યો. ઇન્દ્રને ગભરાયેલો જોઈ ભગવાન ગણેશ બોલ્યા કે હે ઇન્દ્ર, ગભરાઈશ નહીં. હે દેવોના રાજા, ભય પામીશ નહીં. તું જેની આરાધના કરે છે એ દેવ હું ગણેશ તારા ઉપર પ્રસન્ન થયો છું. તારે જે જોઈએ તે વરદાન માગ. ભગવાન ગણપતિના આ વચન સાંભળી ઇન્દ્રનો ભય દૂર થયો. ઇન્દ્ર પ્રાર્થના રૂપે કહેવા લાગ્યો કે હે દેવાધિદેવ, આપના ગુણોનું વર્ણન કરવાને હું સમર્થ નથી. કદાચ મારા મુખમાં સહસ્ત્ર જીહ્વા ઉત્પન્ન થાય અને તે ઉપર સ્વયં દેવી સરસ્વતી બેસીને આપના ગુણોનું વર્ણન કરે તો પણ એ પૂર્ણ થતા એક કલ્પ એટલે કે 5000 વર્ષ લાગે. સનકાદિક ઋષિ મુનિઓ આપનું વર્ણન કરવા બેસે તો 10,000 વર્ષ સુધી સતત કહેવું પડે એવું આપનું આ ચરિત્ર અતિ ગૂઢ અને વ્યાસજી સહિત જ્ઞાનીજનોને પણ વિસ્મય પમાડનારું છે. આપ જ આ વિશ્વના આધાર છો. અનાહત નાદરૂપે અકાર, ઉકાર અને મકાર સ્વરૂપ આપ જ છો. સમસ્ત વિશ્વના કર્તા અકર્તા આપ જ છો. જ્યારે કંઈ જ ન હતું ત્યારે આપ હતા અને જ્યારે કંઈ જ નહીં હોય ત્યારે અંજામ એટલે કે અંત તમે જ છો. જ્ઞાનીઓએ આપના વિશે નેતિ નેતિ એટલે કે આ પણ નહીં એ પણ નહીં કહી હાથ ખંખેરી નાખ્યા છે. એવા હે પરમાત્મા પરબ્રહ્મ, આપને કોટી કોટી નમસ્કાર હો. હે દેવાધિદેવ, આપના ષડાક્ષર મંત્રથી જ મને આપની પ્રાપ્તિ થઈ છે. હે દેવ, મને એવું વરદાન આપો કે આપનું મને કદાપી વિસ્મરણ નહીં થાય.
જે કદંબ વૃક્ષની નીચે મેં આપની તપશ્ચર્યા કરી છે તે કદંબ વૃક્ષ ત્રિલોકમાં પ્રસિદ્ધ થાઓ. એ કદંબ વૃક્ષની જગ્યાએ કદંબ નગર નામે પ્રસિદ્ધ નગર થાઓ. આપના ષડાક્ષર મંત્રના જાપ શરૂ કર્યા એ પૂર્વે જે જળકુંડમાં મેં સ્નાન કર્યું હતું એ સરોવરનું ચિંતામણી સરોવર નામ થાઓ. આ કદંબ તીર્થમાં જે શ્રદ્ધાપૂર્વક સ્નાન કરે અને દાન પુણ્ય કરે એની સર્વે મનોકામના પૂર્ણ થાઓ. ભગવાન ગણેશજી બોલ્યા કે હે ઇન્દ્ર, તારી સર્વે મનોકામના પૂર્ણ થાઓ. આથી વિશેષમાં હું તને એક વરદાન આપું છું કે હે ઇન્દ્ર, જ્યારે પણ તારા ઉપર સંકટ આવે ત્યારે મને યાદ કરજે, હું તરત જ પ્રગટ થઈ તારા તમામ સંકટો દૂર કરી દઈશ. આમ વરદાન મેળવી ઇન્દ્રને અતિ આનંદ થયો. તે ભગવાન ગણેશજીને સ્નાન કરાવવા સારું સ્વર્ગથી ગંગાજીને લઈ આવ્યો. ભક્તિભાવપૂર્વક તેણે ગણેશજીને સ્નાન કરાવ્યું. દુર્વા, ફૂલ, ફળ, મૌક્તિક વડે ભગવાન ગણેશજીનું પૂજન કર્યું. ગણેશજીના વાહન મૂષકરાજના કાનમાં કહ્યું કે હે દેવ, દેવતાઓને અસુરો અવારનવાર સંતાપે છે, માટે જરૂર પડે ત્યારે વિના વિલંબે સહાય કરવા આવજો. ઇન્દ્રે ત્યાં ભગવાન ગજાનનની સ્ફટિકની મૂર્તિનું સ્થાપન કર્યું. હે કુમાર રૂકમાંગદ, તું એ સરોવરમાં શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક સ્નાન કર, તારા શરીર પરનો કોઢ અવશ્ય મટશે, તું દિવ્ય દેહને પામીશ. આમ કહી મહર્ષિ નારદ ત્યાંથી અંતર્ધ્યાન થયા. આ બાજુ રૂકમાંગદને શોધતું શોધતું સૈન્ય પણ ત્યાં આવી પહોંચ્યું. જય શ્રી ગણેશ.